જ્યારે પણ પાંચે ગાડી આપવામાં આવે છે ત્યારે વર્ષોથી ગાડી ઉપર હોય છે એટલે એ સાયરન જે વર્ષોથી લગાવેલું હતું એ જ પ્રમાણે ગાડી ઉપર લગાવેલું છે કમિશ્નર સાહેબ પાછે પદાધિકારી એની ગાડીમાં વર્ષોથી જ્યારે પણ આ પદાધિકારીને ગાડી સોંપવામાં આવતી ત્યારે એની ઉપર લાઇસ હતું જે અમારી ગાડી ઉપર પણ અત્યારે

આમ જોઈએ તો પાંચ પદાધિકારી ને જયારે ગાડી મળતી એની ઉપર સાયરન હતું નીતિ નિયમ ફેરફાર થશે તો દૂર કરવામાં આવશે